તો આવતીકાલના લાડવાની તૈયારીઓ થઈ રહી છે તેના. અને કયો ગામ કીધું? પડ પલવાડા ગામ, સાયલા તાલુકાનું પલવાડા ગામ. અને આ જો એમણે અન્નક્ષેત્રમાં જઈએ આપણે તેના ઓલરેડી લાડવા આજે તો ખવાઈ જ ગયા ઘણા બધા. આવતીકાલના બે હજારથી અઢી હજાર લોકોના લાડવાની તૈયારીઓ તેને શરૂ થઈ ગઈ છે. અને આપણે આ પલવાડા ગામના કેમ્પની અંદર છીએ. હીરાસર એરપોર્ટ અહીંથી બહુ નજીક છે અને હીરાસર એરપોર્ટની બહાર તમે નીકળો, મેઇન રોડ પર આવો, હાઈવે ઉપર, ત્યારે તમને રાઈટ સાઈડમાં અમદાવાદ જતા રસ્તામાં આ કેમ્પ જોવા મળી જશે. તમે જુઓ, ખાલી અહીંયા રસોઈની જ સેવા નથી, લોકો સેવા કરે છે. આ દાદા બધાની ડીશો લૂઈ રહ્યા છે. આ પણ એક સેવાનો, અનન્ય સેવાનો એક લાભ છે. આમને જરાક દેખાડશો રસોઈ? આ તમે આ દૂધ છે ભાઈ, માલધારીના રસોડે આવો એટલે દૂધ તો પહેલાં હોય. અને બીજું આ છે ખીચડી, ખીચડી છે, આ શાક છે અને રોટલી ઓલરેડી ગરમ તૈયાર છે. જેમ જેમ લોકો આવતા જાય એમ એમ જમાડતા જાય અને રાત્રે પાછું કંઈ ઘટે તો પાછું બની જાય બધું. તમે જુઓ, આ દ્વારકાધીશની અનન્ય સેવા જ કહી શકાય. લોકોની ડીશ લેવી અને અને આની અંદર પણ રોટલીઓ જ છે, ગરમા ગરમ રહે એટલા માટે. એકચ્યુઅલી વાંકાનેર બાઉન્ડ્રીવાળા કેમ્પનું કવરેજ કર્યા પછી હું જ્યારે રાજકોટ તરફ પાછો આવતો ત્યારે રસ્તામાં મેં આ સીન જોયો, ખાસ કરીને જે લોકો મોજથી ગરબે રમતા હતા. એટલે મને એમ થયું ચાલો આ કેમ્પ પાસે ઊભા રહીને બે ચાર વિઝ્યુઅલ્સ લઈ લઈએ, લોકોને ગરબા રમતા દેખાડી દઈએ. અહીંયા આવ્યા પછી મને આના રસોડા વિશે પણ બીજી ખાસિયત નહીં ખબર પડી. ઠાકરવાળા રે અમે ઠાકરવાળા. ભાઈ હવે તમને ઠેઠ સુધી દ્વારકા સુધી આ પ્રકારના દ્રશ્યો જોવા મળી જશે. દ્વારકાની પદયાત્રાની શરૂઆત ઓલરેડી થઈ ગઈ છે અને હવે આ લોકો ચોટીલા વટી ગયા છે. મોટાભાગના સંઘો જેને કહીએ ને કે સાયલા એટલે કે ભગતની જગ્યાથી વટી ગયા છે. અને હવે તમને ઠેર ઠેર રસ્તામાં ખૂણે લાગેલા કેમ્પોમાં આ પ્રકારના દ્રશ્યો જોવા મળી જશે. એકદમ ઉત્સાહમાં, કોઈ જાતનો થાકોડો નહીં. ગમે એટલા કિલોમીટર ચાલીને આવ્યા હોય, ગમે એટલા દિવસોથી સતત ચાલતા હોય, આ દિવસો તમને અને હવે એક વર્ષ સુધી આ લોકોનું આ સંભારણું બની જશે. Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. હું છું અત્યારના કુવાડવાથી ચોટીલાની વચ્ચે અને અહીંયા પણ એક કેમ્પ લાગેલો છે. લોકોએ ભોજન કરી લીધું છે, હવે આરામથી થોડી વાર રાસ લેશે અને બે ત્રણ વાગે પાછું અહીંથી ચાલવાનું શરૂ કરી દેશે. હવે અહીંયા ઊભો ઊભો રાસ ગરબાનું જે થોડું શૂટિંગ લઈ રહ્યો હતો ત્યાં તો અંદરથી એમના એક સ્વયંસેવકોમાંથી એક ભાઈ આવીને કહે, સાહેબ અંદર થોડું ફૂડનું પણ લેજો, આપણો આ કેમ્પ છે, કેમ્પની બાકીની એક્ટિવિટી પણ લેજો. એટલે આપણે ગયા એમના કિચનમાં, ત્યારે ખબર પડી કે ઓહો, અહીંયા નેક્સ્ટ ડેના બે અઢી હજાર લોકોના લાડવાની તૈયારીઓ થઈ રહી છે. મેં કીધું વાહ, ફૂડ બ્લોગરને આવું બધું જોયું તો બહુ ગમે. એટલે અંદર ગયા. આ કેમ્પ જે છે એકચ્યુઅલી એ સાણંદ તાલુકાના પલવાડા ગામના લોકોનો કેમ્પ છે, પણ થાય છે આ કેમ્પ કુવાડવાથી બામણબોર ટોલ નાકાની વચ્ચેના ભાગમાં, એટલે વાંકાનેર બાઉન્ડ્રી છે ત્યાંથી કુવાડવા સાઈડ તમે જાઓ એટલે અમુક કિલોમીટરના અંતર પછી આવશે.
તમે જો, એક તરફ રાસ ગરબાની રમઝટ ચાલી છે અને મસ્ત માલધારીઓ ત્યાં ઝૂમી રહ્યા છે. જે લોકો થાક્યા છે એ લોકો આરામ કરી રહ્યા છે અને જે લોકો હજુ પહોંચ્યા છે રાવટીમાં એ લોકો ભોજન કરી રહ્યા છે. અને આ બધા રસોડાની એક કોમન વાત મેં જોઈ કે ભલે જમણવાર કદાચ સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી કે સાડા દસ અગિયાર વાગ્યા સુધીમાં આ બધું ક્રાઉડ જે છે એ પૂરું થઈ જતું હોય અને બાકીના બધા આરામ કરતા હોય, પણ કોઈ પદયાત્રી ચાલતા ચાલતા કદાચ અહીંયા રાત્રે એક દોઢ વાગે પણ આવી જાય ને તો એને જમવાનું મળી જાય છે. એટલે અહીંયા જેને કહીએ ને કે અન્નપૂર્ણાના ભંડાર દરેક અન્નક્ષેત્ર ઉપર જે છે એ હોય જ છે. આ માલધારી મિત્રો આવતીકાલના લાડવાની તૈયારી કરી રહ્યા છે. અને અહીંયા જો આ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અને આ શેની આ કાલના શાકની તૈયારીઓ. વાહ. નામ ફરીથી કહેશો?
નામ જગદીશભાઈ બુધાભાઈ.
તમે રસોઈયા છો એના?
હા, રસોયા.
કેટલા વર્ષથી સેવા આપો છો અહીંયા?
વીસ વર્ષ.
અને આજે કેટલા લોકોના લાડવા કાલ માટે તૈયારી કરી રહ્યા છો?
પચીસોથી ત્રણ હજાર.
પચીસો થી ત્રણ હજાર?
હા, વધી જાય તોય વાંધો ના આવે, પૂરું થઈ જાય.
અને વધી શકે? હા હા. અચ્છા, રોજ કેટલા લોકો જમે છે અહીંયા?
એવું કોઈ ટાર્ગેટ નહીં હોતું, બે હજાર, પચીસો, ત્રણ હજાર, પાંત્રીસો.
સૌથી વધારે માણસો ક્યારે હોય?
આજ આવતીકાલનો પરમ દિવસ.
અચ્છા, તો આમ તમે કેટલા લોકો અહીંયા કેમ્પમાં જોડાયા છો?
હવે આમાં તો કોઈ પચીસ ત્રીસ માણસો ખરા.
કયું ગામ છે તમારું?
પલવાડા.
પલવાડા. એટલે હવે કઈ કામ ધંધાની ચિંતા નહીં કરવાની, સેવા માટે એમ ને?
ના, કાંઈ નહીં, બધા સેવા. કોઈ આમાં પૈસા કમાવાની કોઈની દ્રષ્ટિ નહીં, બધા સેવાભાવી જ છે.
અને શું શું જમાડો છો?
દાળ, ભાત, લાડુ અને શાક અને રોટલી
વાહ વાહ. દિવસમાં અને સવારના નાસ્તા પાણી હોય છે કઈ?
અને દૂધ. સવારમાં નાસ્તામાં લાઈવ ઢોકળા.
લાઈવ ઢોકળા કેટલા વાગ્યાથી શરૂ થઈ જાય?
હા, લાઈવ ઢોકળા. એ ત્રણ વાગ્યાથી, ત્રણ વાગ્યાથી.
ત્રણ વાગ્યાથી? તો તમારું આ રસોઈનું કામકાજ કેટલા વાગ્યા સુધી હાલશે?
આનું કોઈ ટાર્ગેટ નહીં, ચાલ પબ્લિક ચાલુ રહે ત્યાં સુધી ચાલુ રહે.
તો રાત્રે રસોડું એમને એમ ચાલુ હોય ચોવીસ કલાક?
હા, ચોવીસ કલાક, ચોવીસ કલાક સર્વિસ આલવાની.
અરે વાહ વાહ. આ પાણી શેનું બને છે?
એ તો લાડવા માટેનું છે.
લાડવા માટેનું પાણી સતત તૈયાર રાખવાનું.
હા, એ ગરમ.
અને આ ઘી
આ ઘી, ઘીમાં મુઠિયા કાઢવાના.
મુઠિયા કાઢવાનું. કોઈ કેમ્પમાં લાપસી, કોઈ કેમ્પમાં બુંદી, તો કોઈ કેમ્પમાં લાડવા. અને એમાં પાછા માલધારી સમાજ હોય એટલે લાડવા અને લાપસી એનું જોર તો જોરદાર હોય. અને હા, સાથે દૂધ પણ હોય. અત્યારે આ તમે જુઓ, આવતીકાલના લાડવાની તૈયારીઓ, બીજા દિવસના લાડવાની તૈયારીઓ થઈ રહી છે. જે મિનિમમ એ લોકોએ પચીસો લોકોનો આશરો રાખવો પડતો હોય, પણ એમાં જો લોકો વધી ગયા તો પણ એ લોકો જે છે એ વસ્તુ મેનેજ કરી શકતા હોય છે. આપણે આ પલવાડા ગામના કેમ્પની અંદર છીએ. હીરાસર એરપોર્ટ અહીંથી બહુ નજીક છે અને હીરાસર એરપોર્ટની બહાર તમે નીકળો, મેઇન રોડ પર આવો, હાઈવે ઉપર, ત્યારે તમને રાઈટ સાઈડમાં અમદાવાદ જતા રસ્તામાં આ કેમ્પ જોવા મળી જશે.
તમે જુઓ, અહીંયા આખું ગામ જે છે આટલા દિવસો એક પરિવારની જેમ રહેતું હોય અને આ એક કિચન આખા ગામનું કોમન કિચન બની જાય. ગામના લોકો તો હોય, પાછા પદયાત્રીઓમાં ભળી જાય. મનસુખભાઈ, શરૂઆત કઈ રીતે કરી હતી?
શરૂઆત બે હજાર અગિયારથી તે અત્યાર સુધી.
બરોબર. કેટલી વસ્તુ લઈને આરે?
બસ ચોખા ઘીના લાડુ, દાળ ભાત, શાક રોટલી અને સાંજકનું કઢી ખીચડી, શાક રોટલી.
હા હા હા.
અથવા
કેટલા લોકોને ત્યારે જમાડતા?
જમવામાં તો અંદાજ દિવસનો ના હોય ને, દિવસે વધી એ જાય, પણ જે ટાર્ગેટ હોય એનીથી આગળ હેડવું પડે.
હા હા, બરાબર. અને અત્યારના કેટલા બે હજાર લોકો જમે, કેટલા તમે જમે છે
આ કાલે વધારે જમશે.
આવતીકાલે? આજે અંદાજે કેટલા જમ્યા?
આજે અંદાજે તો એવી તો બહુ ખાસ ખબર તો ના રહી હોય, હાજર હોય નહીં એટલે
રસ રસ રસોઈવાળાને ખબર હોય.
રસોઈવાળાને ખબર હોય.
બરાબર. તો શરૂઆત તમે કરી હતી એમ ને?
શરૂઆત મેં ચોટીલાથી અત્યાર સુધી પહેલી જ વાર.
વાહ વાહ. તો તમે શું કામ કરો છો મૂળ?
આ અમદાવાદ જિલ્લાનો પહેલો કેમ્પ હતો અત્યાર સુધીનો.
તમે શું કરો છો મૂળ કામ?
મૂળ કામ ખેતી કામ.
ખેતીમાંથી આટલા વર્ષોથી રજા લઈ લઈને કરો એમ ને?
હમ.
વાહ વાહ, બહુ સરસ. તમે જો, ખાલી અહીંયા રસોઈની જ સેવા નથી, લોકો સેવા કરે છે. આ દાદા બધાની ડીશો લૂઈ રહ્યા છે. આ પણ એક સેવાનો, અનન્ય સેવાનો એક લાભ છે. આમને જરાક દેખાડશો રસોઈ? આ તમે, આ દૂધ છે ભાઈ, માલધારીના રસોડે આવો એટલે દૂધ તો પહેલા હોય. અને બીજું આ છે ખીચડી, ખીચડી છે, આ શાક છે અને રોટલી ઓલરેડી ગરમ તૈયાર છે. જેમ જેમ લોકો આવતા જાય એમ એમ જમાડતા જાય. જે લોકો પદયાત્રા કરતાં કરતાં ખૂબ જ થાક્યા હોય એ લોકો તો અહીંયા ઘસઘસાટ ઊંઘી જવાના, પણ સાથે સાથે તમને કહી દઉં કે જે લોકોને નીંદર ના આવતી હોય, કંટાળો એને નથી આવતો ક્યારેય, કારણ કે અહીંયા મ્યુઝિક પણ ચાલુ હોય અને પછી મંડળીઓ પણ મિત્રોની જામી હોય અને મોબાઈલ ચાર્જ કરવા માટેના ચાર્જરની પણ વ્યવસ્થા હોય. ભાઈ ટચવુડ, હું ખરેખર મારી જાતને બહુ લકી ફીલ કરું છું, કારણ કે આ પ્રકારના અન્ન ક્ષેત્રોની મુલાકાત લેવી, એમાં લાગ લગાટ જે બેક ટુ બેક અલગ અલગ અન્ન ક્ષેત્રો છે, દરેકની અલગ સ્ટોરી હોય, દરેકની અલગ વાત હોય, અલગ અલગ મેનુ તો હોય જ, પણ સાથે સાથે લોકોની ભાવનાઓ પણ જબરી જોડાયેલી હોય અને આટલા બધા લાગણીશીલ મેળાવડાને માણતા જવું, એનું શૂટિંગ કરતા જવું, એટલે એક રીતે કહો ને તો આ પદયાત્રાને જીવી જાણવી એ લાઈફનો અમૂલ્ય અનુભવ હોય છે. આ દરેક તબક્કાનું શૂટિંગ કરતાં કરતાં આગળ વધવું અને દરેક પદયાત્રાઓ જે છે એનું કવરેજ કરવાની મને દર વખતે એટલા માટે ઈચ્છા થતી હોય છે. હવે તમને આ મારી પદયાત્રાઓનું કવરેજ કેવું લાગે છે દિલથી કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય શ્રી દ્વારકાધીશ.